ઉત્તરાયણના પર્વમાં પતંગના કાતિલ દોરાથી ઘવાયેલા પક્ષીઓની સારવાર કરી રહેલ કરુણા ટ્રસ્ટની સી આર પાટીલે મુલાકાત લીધી હતી ઉત્તરાયણ પર્વની સુરતીઓએ હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી હતી ત્યારે પતંગના કાતિલ દોરાથી ઘવાયેલા ઇજાગ્રસ્ત પક્ષીઓની કરુણા ટ્રસ્ટ દ્વારા સારવાર કરાઈ હતી જેની મુલાકાત સી આર પાટીલે લીધી હતી હાલ સો થી વધુ ઇજાગ્રસ્ત પક્ષીઓની સારવાર કરાઈ રહી છે ત્યારે પચાસ થી વધુ પક્ષીઓના મોત થયા છે પટેલ દ્વારા લેવામાં આવી હતી મકરસંક્રાંતિના તહેવારની સાથે પતંગ ઉત્સવ પણ જોડાયો છે ખૂબ રંગે ચંગે ઉત્સાહ સાથે લોકો પતંગો ઉડાવે છે પતંગો કાપે છે અને કાપવાનો પણ આનંદ લે છે કપાવાનો પણ આનંદ લેતા આવે છે પણ સાથે સાથે પતંગ ઉડાવવાને કારણે કે ઉડાવતી વખતે કેટલાક પક્ષીઓ એમાં ઈજા થાય છે અને કેટલીક વાર એનું મૃત્યુ પણ થાય છે અને કેટલીક વાર એને જન્મભરની ખોળ પણ થતી હોય છે એમની પાખો પણ કપાઈ જતી હોય છે વર્ષો પહેલાં ત્યારે ધર્મેન્દ્ર સંઘવી ધર્મેન્દ્ર સંઘવી એમણે એક રજૂઆત કરી હતી કે અમને પક્ષીઓના ઈજા થાય અમને સારવાર માટેની એક વ્યવસ્થા ઊભી થવી જોઈએ સુરત મહાનગરપાલિકા દ્વારા એક જગ્યાની પણ ફાળવણી કરવામાં આવી અને એ જગ્યા ઉપર દર વર્ષે સતત અને ઉત્સવ દરમિયાન ખાસ જેટલા પણ પક્ષીઓ ઈજા પામે છે એમની સારવાર થાય છે ગઈકાલે ચૌદમી તારીખે પણ સુરતની અંદર લગભગ બેતાલીસ જેટલા ઈજા પામેલા પક્ષીઓ અહીં આવ્યા હતા એમાંથી બેનું મૃત્યુ થયું અને ચાલીસને બચાવી લેવામાં આવ્યા છે કોઈની પાંખો કપાઈ ગઈ છે તો એ પાંખોને સ્ટીચ કરીને એ સ્ટીચ પણ એવા હોય છે કે જાતે ઓગળી જાય છે અને સાત દિવસની અંદર જ થોડી સારવાર પછી એ પંખી પાછું હવામાં ઉડતું થઈ જાય છે આવા દરેક પંખીઓને કોઈને બેન્ડેજની જરૂર છે એ બેન્ડેજ પણ એને નુકસાન ન કરે એની પાંખો સાથે ચોંટી ન જાય એ પ્રકારના વિશિષ્ટ પ્રકારના બેન્ડેજ પણ એમને બાંધવામાં આવે છે એમને જરૂરી ગરમી માટેને પણ મશીનો અહીંયા ઉપલબ્ધ કરવામાં આવ્યા છે જે કદાચ અહીંયા પહેલાં છે અને એ રીતે પણ પક્ષીઓની સારવાર એનો જીવ બચાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે